ગરમા ગરમ બેસનની કઢી લીલા મરચાંની સાથે methi na gota તો આપણે દરેક વખતે ખાઈએ છીએ, પણ આજે આપણે સ્પેશિયલ લીલા મસાલાવાળા ગોટા બનાવીએ. એના માટે ધાણા, મરી અને વરિયાળીને અધકચરા વાટીને તૈયાર કરીશું. લીલા મસાલામાં લીલું લસણ, લીલા મરચાં અને આદું લેવાના છે. લીલી ડુંગળી લઈશું થોડી, બંનેને એકદમ ઝીણું ઝીણું આપણે કટ કરી લેવાનું છે. અને ત્યાર પછી એની અંદર આપણે મેથીની ભાજી અને પાલકની ભાજી બંને નાખીશું. બેસનને ચાળીની અંદર વાટેલો મસાલો, હિંગ, મીઠું અને ત્યારબાદ બધી શાકભાજી એડ કરવાની છે. અને પહેલાં પાણી નાખ્યા વગર કોરું જ મિક્સ કરીશું. આદું પણ એડ કરી દેવાનું છે અને મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી નાખી આપણે ખીરું બનાવવાનું છે. ખીરું બહુ ઢીલું ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. આ રીતનો ખીરો તૈયાર કર્યા પછી ગરમ તેલ એની પર રેડી ખાવાનો સોડા નાખી લીંબુ નાખીને એક્ટિવેટ કરવાનું છે અને એક જ દિશામાં ચલાવી મિક્સ કરી લઈશું. ગરમા ગરમ તેલની અંદર આ ગોટાને તળીને તૈયાર કરવાના છે. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. રેગ્યુલર methi na gota તો તમે કાયમ જ બનાવતા હો છો, પણ એકવાર આ રીતના લીલા મસાલાવાળા ગોટા ચોક્કસ ટ્રાય કરો. તમારે ડિટેલ રેસીપી જોવી હોય તો મારી ચેનલ kitchen kraftમાં બતાવેલી છે.